સુરતમાં પતંગના કાતિલ માંજાએ અબોલ જીવોને કર્યા ઈજાગ્રસ્ત, કરુણા અભિયાન અંતર્ગત આઠસો પચીસ પક્ષીઓનું રેસ્ક્યુ કરાયું. ઉત્તરાયણ પર્વમાં સુરતમાં પંચાણું અબોલ પક્ષીઓએ જીવ ગુમાવ્યો. અલગ અલગ સંસ્થાઓ દ્વારા સુરતમાં અબોલ જીવની સુરક્ષા માટે ઓપરેશન થિયેટર શરૂ કરાયા. સુરતની પ્રેમાળ જીવદયા સંસ્થાઓ દ્વારા અત્યાર સુધીમાં એકસો એંશી અબોલ જીવોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં બે બગલા, બે કાગડા અને અન્ય કબૂતરોનો સમાવેશ થાય છે. ચૌદ તારીખ કરતાં પંદર તારીખે ઈજાગ્રસ્ત પક્ષીઓની સંખ્યા પણ વધી. સૌથી વધારે કિસ્સા પક્ષીઓની પાંખ કપાવાના સામે આવ્યા. સેવાભાવી સંસ્થાઓના કાર્યકર્તાઓ અને ડોક્ટરો આખી રાત જાગતા રહ્યા. ડોક્ટરોના કહેવા અનુસાર ચાઇના દોરીના કારણે પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોવાના કેસો વધારે સામે આવ્યા છે.
અ, મારું નામ છે સંજય જાની.
અ, સાહેબ, અ, આજે કઈ રીતની રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે, કેટલા કેસ આવ્યા છે, સૌથી વધુ કઈ રીતે?
અ, કેસ તો એવા છે કે અમારી પાસે એકસો ને એંસી ટોટલ કેસ આવ્યા છે બે દિવસની અંદર, અને સૌથી વધારે રિસ્કી કેસ જે પાંખ કપાઈ ગઈ હોય અને એમાં સૌથી વધારે સાઈનાની દોરી અમને જોવા મળી છે.
અ, કઈ રીતના ઈજાઓ કઈ જગ્યા પર હોય છે?
અ, સૌથી વધારે કે તમે જોઈ શકો કે પાંખની અંદર સૌથી વધારે ડેમેજ હોય છે, કોઈનો પગ કપાઈ ગયો હોય છે તો કોઈને ગળાની અંદર ડેમેજ હોય છે. તો આવી રીતે સૌથી વધારે પાંખ જે ડેમેજના કેસ છે એ સૌથી વધારે અમને જોવા મળ્યા છે.
લોકોને શું અપીલ છે?
અ, લોકોને અપીલ એવી કરું છું કે આપ જે અત્યારે પતંગ તમારા માટે સગા સકાવી રહ્યા છો, પણ એ એક રિયલ માટે એક દુઃખદની વાત છે કે જ્યાં પક્ષીઓને ખૂબ જ ઈજા કરે છે.
અ, સાહેબ, આ ઓપરેશન થિયેટર પર કેટલા પક્ષીનું ઓપરેશન કરાયું અને કયા કયા પક્ષી એમાં છે?
અ, આ ઓપરેશન થિયેટર ઉપર અમે સાસઠ કબૂતરનું ઓપરેશન કર્યું છે. એમાંથી એક બગલો છે અને એક કાગડો છે અને એક સાપ આવેલો છે.
આપની સંસ્થા દ્વારા કેટલા કરાયા?
અ, ટોટલ સંસ્થા દ્વારા એકસો ને એંસી કેસ અમે હેન્ડલ કર્યા છે.
કયા કયા પક્ષીઓ આવ્યા?
અ, એમાં બે કાગડા આવેલા છે, બે બગલા આવેલા છે, એક સાપ આવેલો છે અને બાકી બધા કબૂતર જ છે.